હાલોલ નગર ખાતે મોહરમના તહેવારને લઈ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત. હાલોલ નગર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજે મોહરમના દસમા ચાંદ એટલે કે ઇસ્લામિક કેલેન્ડર પ્રમાણે મોહરમની દસમી તારીખ આજે બુધવારે હાલોલ નગરના વિવિધ વિસ્તારોમાં સ્થાપિત કરાયેલ કલાત્મક તાજિયાઓનું ઝરી શરીફનું ભવ્ય જુલુસ નગરના રાજમાર્ગો પર દર વર્ષની જેમ પરંપરાગત રીતે હજારો મુસ્લિમ બિરાદરોની ઉપસ્થિતિમાં યોજાનાર છે, જેને લઈ પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલોલ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડની સીધી દેખરેખ અને માર્ગદર્શન હેઠળ હાલોલ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરીની અધ્યક્ષતામાં હાલોલ નગર ખાતે મોહરમનું જુલુસ ભવ્ય ભાંતિ યોજાય અને સંપૂર્ણ શાંતિપૂર્ણ અને કોમી ભાઈચારાની ભાવના સાથે યોજાય અને જુલુસ દરમિયાન કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો વ્યવસ્થા અને સુરક્ષા સલામતી જળવાઈ રહે, જેને લઈ સમગ્ર હાલોલ નગરમાં આજે બુધવારે સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો, જેમાં તમામ મુસ્લિમ વિસ્તારો સહિતના તમામ વિસ્તારોમાં તેમજ જુલુસના રૂટ પર આવતા તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ ઠેર ઠેર પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિ પર બાજ નજર રાખી કાયદો વ્યવસ્થા અને સુરક્ષા સલામતીની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી રહી છે. જેમાં આજે મોહરમના જુલુસને અનુલક્ષી એક પીઆઈ, છ પીએસઆઈ, સાડત્રીસ મહિલા પુરુષ એસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ તેમજ બાર એસઆરપી, પચીસ હોમગાર્ડ અને નવ જીઆરડી કર્મચારીઓને ખડે પગે બંદોબસ્તમાં તૈનાત કરાયા છે. જ્યારે ત્રણ વિડીયોગ્રાફર દ્વારા સમગ્ર જુલુસ દરમિયાન બાજ નજર સાથેની વિડીયોગ્રાફી પણ કરાશે તેવી માહિતી મળવા પામી છે. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.